Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું સુરત શહેરની ફેમસ એવી કોલેજિયન ભેળ. તો કોલેજોની બહાર આ ભેળ બહુ વેચાતી હોય છે, તો જેવી લારી પર મળે તેવી ભેળ આજે આપણે ઓછા સમયમાં ઘરે બનાવીશું અને ટેસ્ટી તો એટલી હશે કે એક વખત બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે. તો ચાલો ફટાફટ કોલેજિયન ભેળ બનાવવાનું શરૂ કરીએ. તો હવે ભેળ બનાવવા માટે અહીંયા મેં એક બાઉલ ભરીને અમેરિકન મકાઈના દાણા લીધેલા છે અને મકાઈના દાણાને મેં બાફી અને પછી તેનું પાણી નિતારી પછી લીધેલા છે. તો અહીંયા પાણીને એકદમ નિતારી અને મકાઈના દાણા એકદમ કોરા થઈ જાય પછી આપણે તેને ઉપયોગમાં લેવાના. અને હવે આ મકાઈના દાણાને આપણે એક બાઉલમાં લઈ લઈશું. અને હવે આપણે આમાં એક નંગ લીલું ઝીણું સમારેલું મરચું ઉમેરી દઈશું. તો જેવી અહીંયા તમારે તીખાશ જોતી હોય તે રીતે તમારે લીલા મરચાં લેવાના. અને થોડા આપણે કેપ્સિકમ ઝીણા સમારેલા ઉમેરી દઈશું. તો અહીંયા તમારે વેજીટેબલનું માપ એક જ સરખું લેવાનું છે. અને હવે તે જ માપથી હું ટામેટાના બીજ કાઢી અને ઝીણા સમારેલા ઉમેરી દઈશ. તો ટામેટાના બીજ કાઢી અંદરનો જે પલ્પ હોય તે તમારે કાઢી પછી ટામેટાં લેવાના છે. અને હવે તે જ માપથી હું ડુંગળી ઉમેરી દઈશ. તો ડુંગળીને પણ મેં એકદમ ઝીણી ઝીણી સમારી લીધેલી અને થોડી ડુંગળી હું ગાર્નિશિંગ માટે રહેવા દઉં છું. અને હવે આપણે આ બધા વેજીટેબલને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અત્યારે આપણે આ ભેળમાં મસાલા નથી કરવાના. જ્યારે આપણે આને ખાવાના ઉપયોગમાં લેવાની હોય ત્યારે જ આમાં મસાલા કરવાના, નહીંતર જો પહેલેથી મસાલા આમાં એડ કરી દઈશું તો વેજીટેબલના લીધે આમાં પાણી ભરાશે અને પછી ભેળનો ટેસ્ટ એકદમ ખરાબ થઈ જશે. તો અહીંયા ખાસ આ વાતનું તમારે ધ્યાન રાખવાનું કે જ્યારે તેને ખાવાના ઉપયોગમાં લેવી હોય ત્યારે જ આમાં મસાલા કરવાના. અને અત્યારે હું આ ભેળમાંથી બે ચમચા જેટલી ભેળ બીજા બાઉલમાં લઈ લઈશ. તો અત્યારે હું એક ડીશ જેટલી ભેળ બનાવું છું અને બાકીની ભેળને હું ફ્રીજમાં મૂકી દઈશ, તો તેનો ઉપયોગ હું પછીથી કરીશ. અને હવે આપણે આ ભેળમાં મસાલા કરી લઈએ. તો અડધી ચમચી જેટલું આમાં હું મીઠું ઉમેરી દઈશ, અડધી ચમચી જેટલો ઓરેગનો ઉમેરી દઈશું. તો ઓરેગનો અહીંયા વધારે પડતો નહીં ઉમેરવાનો. અને અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, અડધી ચમચી જેટલો અહીંયા ચાટ મસાલો ઉમેરીશું અને અડધી ચમચી જેટલો વરિયાળીનો પાવડર ઉમેરીશું અને થોડો એવો અહીંયા આમચૂર પાવડર પણ લઈશું. તો આમચૂર પાવડર ઉમેરવાથી ખાટો મીઠો ટેસ્ટ આ ભેળમાં આવશે. અને અડધી ચમચી જેટલી શેજવાન ચટણી ઉમેરી દઈશું અને હવે બધું આપણે એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું.
અને અત્યારે મને અહીંયા થોડો ચાટ મસાલો ઓછો લાગે છે, તો હું અત્યારે અડધી ચમચી જેટલો ચાટ મસાલો અહીંયા ઉમેરીશ. તો તમારે એક વખત ટેસ્ટ કરી લેવાનું, જો કંઈ વધારે ઓછું લાગે તો તમે ઉમેરી શકો છો. થોડા એવા લીલા ઝીણા સમારેલા ધાણા ઉમેરી દઈશું અને હવે ઉપરથી આપણે બે ચમચી જેટલો ટોમેટો કેચઅપ ઉમેરી દઈશું અને હવે બધા મસાલાને અને ટોમેટો કેચઅપને એક વખત ભેળમાં સારી રીતે મિક્સ કરી લઈશું. અને બધું મિક્સ થઈ ગયા પછી ઉપરથી આપણે ઝીણી સેવ ઉમેરીશું. તો અહીંયા તમારે ઝીણી સેવ અથવા તો પછી તીખી સેવનો તમે ઉપયોગ કરી શકો છો. અહીંયા તમારે રતલામી સેવનો ઉપયોગ નહીં કરવાનો, નહીંતર ભેળનો ટેસ્ટ થોડો અલગ થઈ જશે. તો હવે આ ભેળમાં બધાનું ફેવરેટ એવું ચીઝ ઉમેરીશું. તો ચીઝ ઉમેરવાથી આ ભેળનો ટેસ્ટ બમણો થઈ જશે. અને એક વખત હવે આપણે ચીઝ અને સેવને પણ ભેળમાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ ટેસ્ટી એવી કોલેજિયન ભેળ બનીને તૈયાર છે. આને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, સુરત શહેરની કોલેજિયન ભેળ બનીને તૈયાર છે. ઉપરથી આપણે ઝીણી સેવ, ડુંગળી, લીલા ધાણા અને ચીઝ ઝીણી અને ગાર્નિશ કરી લઈશું. તો આ રીતે જો તમે બાળકોને ભેળ બનાવીને આપશો તો તેમને બહુ જ ભાવશે, સાથે મોટાઓને પણ બહુ જ ભાવશે. તો એક વખત આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં કહેજો કે તમને આ કોલેજિયન ભેળની રેસિપી કેવી લાગી. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.